તીનપત્તી ગેમમાં બાર લાખ રૂપિયા હારી જતા યુવાન એસીના આઉટડોર ચોરી કરવાના રવાડે ચડી ગયો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે દસ એસીના આઉટડોર સાથે આરોપીની ધરપકડ કરી છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે એક અનોખા ચોરને પકડી પાડ્યો છે, જે ગોલ્ડ કે ડાયમંડ નહીં પરંતુ ઓફિસ અને દુકાનોમાંથી એસીના આઉટડોર યુનિટ્સની ચોરી કરતો હતો. આરોપી સીસીટીવીમાં પણ કેદ થયો હતો. આ ચોરી પાછળનું કારણ ઓનલાઈન તીનપત્તી ગેમમાં ગુમાવેલા લાખો રૂપિયાનું દેવું હતું. ક્રાઇમ બ્રાન્ચે આરોપી ચેતન રમેશભાઈ લખાણીની ધરપકડ કરી છે. આરોપીએ દસ એસી આઉટડોર્સની ચોરી કરી હતી, જેની કિંમત એક લાખ પચાસ હજાર જેટલી થાય છે. આ કાર્યવાહીથી સુરતના સરથાણા અને પુણા પોલીસ મથકમાં નોંધાયેલ ચાર ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. આરોપી ચેતન છેલ્લા દોઢ વર્ષથી મોબાઈલમાં તીન પત્તીની ઓનલાઈન ગેમ રમતો હતો. આ ગેમમાં તે આશરે બાર લાખ રૂપિયા જેટલી રકમ હારી ગયો હતો અને તેને દેવું થઈ ગયું હતું, જેથી તે છેલ્લા ત્રણ મહિનાથી ઘરેથી નીકળી ગયો હતો અને જાહેર સ્થળોએ રહેતો હતો. પોતાનું ગુજરાન ચલાવવા અને દેવું ચૂકવવા માટે તેણે ઓફિસ અને દુકાનોમાંથી એસીના આઉટડોર ચોરી કરવાનું નક્કી કર્યું હતું અને તે આઉટડોર યુનિટ્સ કાઢી લેતો અને તેને વેચવા માટે એક ગોડાઉનમાં ભેગા કરતો હતો. Bureau report, S twenty four news, Surat.